આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં આવેલા પટણીનગરમાં કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવતી ઘટના સામે આવી હતી, જેમાં કોઈ ફિલ્મી દ્રશ્ય નહોતા પરંતુ હકીકતમાં બનેલી ઘટના હતી, જ્યાં 6 થી 8નું જે લોકોનું ટોળું છે તે એક યુવકનું અપહરણ કરીને તેને પટણી નગર ખાતે લાવવામાં આવે છે. ત્યારબાદ તેને પ્રાણઘાતક હથિયારો વડે માર મારવામાં આવે છે. આ દંડા ધોકા વડે માર મારવામાં આવતા યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા તેણે ઘટના સ્થળ ઉપર જ દમ તોડી દીધો હતો. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ હતી. આ મામલે સફલ 3માં આ નીતિન પટણી નામનો યુવાન છે તે નોકરી કરતો હતો અને આ ઘટનાની જાણ કાગડાપીઠ પોલીસને થતાં કાગડાપીઠ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે અપહરણ તેમજ હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો હતો. હવે ઘટનાની વિગતે વાત કરીએ કેમ આ યુવકની આ પ્રકારે હાલત આરોપીઓએ કરી, તો નીતિન પટણી અને તેના સાગરીતો દ્વારા એક દિવસ અગાઉ ચાઇના ગેંગના એક સાગરીત ઉપર હુમલો કર્યો હતો ને આ હુમલાની દાજમાં જ્યારે નીતિન પટણી બીજા દિવસે સફલ માર્કેટ જે અમદાવાદ ખાતે આવેલી છે ત્યાં તે કાપડની દુકાનમાં નોકરી કરતો હતો, ત્યાં નિયમિત દિવસ પ્રમાણે તે નોકરી ઉપર ગયો હતો અને ત્યારે સાંજે તે છૂટી રહ્યો હતો. આ દરમિયાન ચાઇના ગેંગના 6 થી 8 જેટલા માણસો આવે છે, યુવકનું અપહરણ કરીને તેને મેઘાણીનગરના પટણીનગર તેમના વિસ્તારમાં લઈ જાય છે અને ત્યારબાદ લાકડીઓ, ધોકા સહિતના હથિયારો વડે માર મારવામાં આવે છે. જે તેમની ખાર હોય છે, દાજ હોય છે તે પૂરી કરીને તેને મોતને ઘાટ ઉતારી. આ ઘટના સામે આવ્યા બાદ પોલીસે 6 થી 8 જેટલા આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં 3 આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે ધરપકડ કરાયેલા આરોપીઓએ જેવી રીતે અપહરણ કર્યું, ત્યારબાદ હત્યા કરી, તે સમગ્ર ઘટના સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ આરોપીઓને લઈ ગઈ હતી અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. પહેલાં એ સફલ માર્કેટના દ્રશ્ય છે કે જ્યાં આરોપીઓ હાલ લંગડાતા લંગડાતા ચાલી રહ્યા છે, મોઢે નકાબ બાંધેલું છે અને હાલ ત્યાંથી તેઓ પછી જે મેઘાણીનગર વિસ્તારમાં જ્યાં માર મારવામાં આવે છે ત્યાં પણ પોલીસ તેમને લઈ ગઈને આખી ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું. કેવી રીતે આખી ઘટના બની હતી તે એક એક નિવેદનો નોંધવામાં આવ્યા અને હવે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી માટે પોલીસે સકંજો પણ કસ્યો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર.